ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને તેમના જ મત વિસ્તારમાં પડકાર ફેંકતા કહ્યું છે કે ધારાસભ્યમાં હવે જો હિંમત હોય તો આ ગામમાં આવે અને જે પથ્થરો મૂક્યા છે તેને હટાવી બતાવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને તેમના જ મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના નેતાએ પડકાર ફેંક્યો છે અને ઘટનાની જે કારણ છે, આ ઘટનાનું કારણ હતું કે Gopal Italia અત્યારે તેમના મત વિસ્તારમાં પ્રવાસ કરી રહ્યા છે, ત્યાંના સ્થાનિકો છે તેમના પ્રશ્નો પીડા તે જાણી રહ્યા છે અને તે પહોંચ્યા હતા તેમના જ મત વિસ્તારનું એક ગામ જેનું નામ છે હડમતિયા. તે પ્રશ્નોની રજૂઆત સાંભળતા હતા. તે સમયે એક મહિલા તેમના પાસે આવે છે અને રજૂઆત કરે છે કે તે જ ગામના ભારતીય જનતા પાર્ટીના એક નેતા છે, તેમના ઘરના બહાર આઠ વર્ષથી પથ્થરો એટલે કે બેલા ખડકી દીધા છે અને અનેક પ્રકારના વહીવટી તંત્રને તેમણે રજૂઆત કરી છે. મામલતદાર, પોલીસ કે કોર્ટ સુધી તે ગયા, પરંતુ તેમ છતાં તેમના પ્રશ્નનું નિરાકરણ નથી આવતું. આવી રીતે રજૂઆત કરે છે. ત્યાર પછી આ ધારાસભ્ય પહોંચે છે મહિલાના ઘરે અને બેલા અને પથ્થરો ત્યાંથી હટાવતા કહે છે કે આ પથ્થરો તેમણે હટાવ્યા છે અને જો ભારતીય જનતા પાર્ટીમાં હવે આ નેતામાં તાકાત હોય તો આ પથ્થરો ફરી એક વખત મૂકી બતાવે, તે ત્યાં જેસીબી લઈને આવશે અને આ પથ્થરો પાડી દેશે. અને ત્યાર પછી આ ભારતીય જનતા પાર્ટીના નેતા જે પ્રકારે ધારાસભ્ય પથ્થરો હટાવ્યા હતા તે ફરી એક વખત ત્યાં મૂકે છે અને તે જ આ ધારાસભ્યને પડકાર ફેંકે છે.
સરપંચ અને ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ છું. પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, આ બધા હુકમ કરેલા છે. આ પ્રાંતશ્રીનો હુકમ છે કે હકીકત આ બસો બાણું બારનો આ બાજુ કંઈ હલાણ નથી. પછી આ મામલતદારશ્રીનો હુકમ છે, એને એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ ઓલી બાજુ છે. અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વ્યવહાર કરી, અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા નથી. અમે પંચાયતમાં ગામના મતોથી ચૂંટાયેલા છે, અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એ અવારનવાર એમ કહે છે ભાજપ ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના ચૌદ ચૌદ છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે ચાર વર્ષની અંદર. તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધાવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોબાજી કરે અને તું એવું કહેશો કે અહીંયા હલાણ આઠ વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધાવાના ધંધા કરે છે.
અને ગામમાં અશાંતિ, ગામમાં અશાંતિ ઊભી કરે,
આ ભાઈ અહીંયા ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ પાસેથી જાણવું હવે હટાવી.
આમાં હડમતિયા ગામના ભાજપના નેતાએ કહ્યું છે કે ગોપાલ ઇટાલિયામાં હવે તાકાત હોય તો ફરી એક વખત પથ્થરો જે અમે મૂક્યા છે તે હટાવી બતાવે, કેમ કે પ્રાંત અને મામલતદારની મંજૂરીથી આ પથ્થરો ત્યાં મૂકવામાં આવ્યા છે અને શું આ અધિકારીઓથી મોટા પણ આ ધારાસભ્ય છે? આવા સવાલો પણ તેમણે પૂછ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.